પછી મિત્રો થોડા ફેન સબસ્ક્રાઈબર મળી ગયા, તો હું એના વિરુદ્ધ પક્ષનો છું એટલે તો આ બીજો કોટો ચડવા આવ્યા હતા તો ફરતી બધા લઈ લીધો છે અને એ ટાઈપના લીધો ને હાથ નોસી નોસી. તો હવે
ખાઈને તરત આવ્યો છે વરલાડાનો ભાઈ, થાળી ભરી.
તો sir, nice to meet you. અમે હા તો ભાઈ વિવો વાળો પ્રોગ્રામ થઈ ગયો ખતમ ને હવે છે ને ખાઈ પીને ટલીને ખસકાયા પાછા ઘરમાં ઘરોમાં ખસકાતા હતા, વરસાદ જ ગયો બરાબર નો હતો. બાઇકમાં થયા અને નો. હા તો પરિવારજનો, કેમ છો? મોજમાં પણ મોજમાં. સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. નતાની વાર્તા શું હતી કે તમે આગલા વિડીયો તો એમાં જ્યાં આપણે ડીજે વાળા પ્રોગ્રામ, અત્યારે આવવાનો છે લગ્ન વાળા પ્રોગ્રામ અને દાડાનો માહોલ થાય એટલે થોડા ઘણો તે પ્રક્રિયા બનશે ને બતાડીશું. તો બને તો આજના બ્લોગ. અને અત્યારની કોમન વસ્તુ શું બની એન દાડાના તેમને તેમ વ્હાઇટ, બ્લેક એન્ડ વ્હાઇટ. તો ચલો, without wasting any time let's start the ખસકાવતે હે પ્રોગ્રામમાં. વસ્તુ એ છે કે કરવાની દવાનો છે અત્યારના પ્રોગ્રામમાં આપણે ગાડી અબ તેરા ભાઈ ચલા ગયા, લેકિન એક સેકન્ડ, ભાઈને ગાડી આગતા આવડતી જ નથી. એક મિનિટ હો, ઉલા દરવાજા જતો રહો.
એકચ્યુઅલી અમારી બજારમાંથી નહીં નીકળવાનું કે ચકલા કોઈ દી બાજ ન બને યાર.
બટ એક સેકન્ડ, ડ્રાઈવર ચો છે?
टमाटर बड़े मजेदार आहा।
ટીમ બધા ત્યાં ને ગેંગ જેવડી તે ખાલી તમે જો, આ આવડી મોટી ગેંગ.
छीन टपाक डम डम।
પછી આપણને મળી ગયા બબુભાઈ.
क्या बोला? क्या बोला?
તો મિત્રો પછી આપણને મળી ગયા વિક્રમભાઈ. વિક્રમભાઈ, કેવું ચાલે? તો હવે આગળ આખી ગેંગ નીકળી ગઈ છે. હું મૂકો ભાઈ મળી ગયા અને હોમે ઉતારો હતો. તો હું એના વિરુદ્ધ પક્ષનો છું એટલે કે ઓલા મોડવા. હા તો હું કન્યા પક્ષ તરફથી છું અને આ વરરાજા પક્ષ તરફથી છે, પણ તોય હું થોડો ઘણો અહીંયા ભેગો આવ્યો રહ્યો કારણ કે ભાઈચારા ઓન ટોપ.
ये जगह बेहद खतरनाक है। पानी का बहाव बहुत तेज है।
મારા કરતા પણ
પાડા ઘોડે સાયો પઈ જાતા અહીંયાના ઇતિહાસ ના હોય.
ભાઈ
સાસ વાળો પ્રોગ્રામ ખતર ને વિષય પ્લાને બનાવી દીધો મને કેમેરામેન. તો this main is બધાય ધોનૈયા પક્ષ વાળા, ઓનલી મી મોડવા પક્ષ વાળો.
મિત્રો આપણે ખબર મોન્ટા પૂજા હતા, અહીંયા એક બેવડો, અરે અરે બોડો ભાઈ આવી ગયા છે. કર દો તમે બોડા ભાઈ, પ્લીઝ ફેસ રિવીલ. હા હાથ તો મિલાવો યાર બોડા ભાઈ, આમ શું કરો યાર? હા પછી આપણને મળી ગયા બેવડા ભાઈ, અરે બોડા ભાઈ જોયો તમે? બોડા ભાઈ સ્માઈલ ઓમ યો યો છોકરી મેં યો યો.
હા, તો આ દેશી ઢોલમાંથી એકલો ધબધબાટી બોલાતો નહીં, વરરાજાનો ભાઈ છે.
મિત્રો પછી આપણને મળી ગયા રણજીતભાઈ.
પછી મળી ગયો માસીનો છોકરો, પણ મુકાની હો મારી નહીં. મજા ભાઈ બંધ, કેવું ચાલે, કેવું ફીલ થાય તમને
This main નું નામ છે અલ્પેશ, પણ શોર્ટ નામ કહો તો બ્લેકી.
અહીંયા આવીને?
લગન વાળા પ્રોગ્રામમાં બધે થોડા ફેન સબસ્ક્રાઇબર મળ્યા.
પછી મિત્રો થોડા ફેન સબસ્ક્રાઈબર મળી ગયા.
સારી ઉમ્ર મેં જો કર.
પછી આપણને વરરાજાનો ભાઈ મળી ગયો. તમે જોયું આગળના વિડીયો જે બૂમ પડાવતો તો ડીજે માથે રમી. તો હવે
ખાઈને તરત આવ્યો છે વરલાડાનો ભાઈ, થાળી ભરી.
વરલાડ, તો હવે આપણે થોડું આમનું ઇન્ટરવ્યુ લઈશું. તારું ઇન્ટરવ્યુ લઈએ આપણે તમારું.
मजा आ गया भाई, मजा आ गया।
તો મને થોડા ઘણા મિત્રો મળી જાવ આપણે. મેડમ ફાઇન ફાઇન મોજ, ઓકે it's work. પછી અમને લાઈન શર્ટ બેસાડી દીધા અને બેસાડીને અમને મુખવાસ આપ્યો. તો ભાઈ મુખવાસ ખાઈને તમને કેવું લાગ્યું? સારું? નો વર્ડ્સ. અપા ભાઈ તમને કેવું લાગે? નહીં સાચું? તો અપેશભાઈના હાથમાં છે, તમે જોઈ શકો છો. મુકેશભાઈ કેવું લાગે તમને અહીંયા આવીને? સારું લાગે? મુકેશભાઈ કેવું લાગે? સારું લાગે? ભૂલ ને સારું લાગે? ઓય આજ નો ભાઈ, આજ નો. હા તો આ બીજો કોટો ચડવા આવ્યા હતા, તો ફરતી બધા લઈ લીધો છે અને એ ટાઈપના લીધો ને હાથ નોસી નોસી બધું હાલ બધું હાલ.
અબે.
મજા આવી ગયા ભાઈ, મજા આવી ગયા. હા તો this man is interview વાલમાંથી મના કરી નાખ્યું હતું, ખબર છે? આગલી ક્લિપમાં અહીંયા ભાઈ પોતે લાડાનો ભાઈ.
લાઈક કરો, ફોલો કરો ને વધારે વધારે શેર કરો, મારા ભાઈને સપોર્ટ કરો. રેડી?
હા
હે.
મજા આવી ગયા ભાઈ. હા તો ભાઈ વિવો વાળો પ્રોગ્રામ થઈ ગયો ખતમ ને હવે છે ને ખાઈ પીને ટલીને ખસકાયા પાછા ઘરમાં, કારણ કે ઝોન વગેરે નીકળી ગયું છે. હવે ત્રણ દીકાડા કોમ બિગાડા, હવે ત્રણ જણા થશે પાછા ઘરમાં. તો ચલો અબ નીકળતે. સારું sir, nice to meet you. અમે જઈએ હવે. ઓકે, તમને મળીને બહુ સારું લાગ્યું. રેડી? ખૂબ આગળ વધો જીવનમાં, ખૂબ પ્રગતિ કરો. હા ઓકે, ચલો ડન.
ખુશ છું, વધારે ખુશ છું.
ઘરોમાં ખસકાતા હતા, વરસાદ ઝાટક્યો બરાબર નો હતો ખાલી. એટલે હવે છે ને બાઇકમાં જવાનું છે આપણે, કારણ કે રાતો ઈકોમાં ને વળતા બાઇકમાં, એટલા માટે હવે મોબાઈલ છે ને આમાં મેલી દેવો પડશે. ખૂબ વરસાદ ખાબ ગયો અને અહીંથી ખસકાવાનું ઘરમાં મેળો. વરસાદ બરાબર નો ખાબી ગયો છે ને, તો હવે બાયપાસ લઈને ઘરમાં નીકળી ગયા હતા. હા તો ભાઈ ખાબડ ચિત્ર રસ્તેથી બાયપાસ લઈ લીધું છે ને હવે માંડ વસમાં કોક મોબાઈલની શોપ આવી હતી ને તો અહીંયાથી પાઉચ લીધું હતું. હવે શૂટ કર્યો હતો થોડા ઘણો અને ખસકાયા હતા ઘરમાં ને ઠંડી લાગી રહી છે કારણ કે બાઇકમાં થયા હતા.
અને નો વળી બોલી શકાય એમ નથી, કારણ કે ઢાઢ લાગે રીતે બહુ.
મજા આયા.
હા, તો ઘરે જઈને ફેસ થઈને ટિકિટ, વરસાદ એવો ઝાટક્યો હતો ને કે આપણે ખેતરની લાઇટ જ કપાઈ ગઈ. અને હા, અને આગલા બ્લોગને અત્યારનો બ્લોગ કેવો લાગ્યો ને એ કહેતા હતા તો. અને વિદાઉટ વેસ્ટિંગ એની ટાઈમ આ વિડીયો થવાનો ખતમ. મળશું આવા નવા નવા ઇન્ટરેસ્ટિંગ વ્લોગમાં. અને હા, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા હતા તો. Bye bye. એકવાર તમે શેરિયાનું વાતાવરણ જુઓ ખાલી, આમ તો દિલ ગાર્ડન ગાર્ડન થઈ જાય એવું વાતાવરણ છે. આમ વરસાદ આવે ને તો ખૂબ મજા આવે, પણ એક વસ્તુ એ છે કે લાઇટ જતી રહે ને તો થોડો પ્રોબ્લેમ થાય.
नाच मेरी जान होके मगन।